નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો જાણીતા કથાકારની ચાલુ કથાએ તબિયત લથડી હતી. ત્યારે વાત થશે ત્રીસ એપ્રિલથી ચારધામ યાત્રા શરૂ. નવરાત્રિ અને પાવાગઢને લઈને મોટા સમાચાર સામે આવ્યા. આપના કોર્પોરેટર સામે ગુનો નોંધવામાં આવ્યો છે. દાળની ખરીદી શરૂ, રાજ્યોને મંજૂરી મળી ગઈ છે. આસારામની જેલ મુક્તિ પર હાઈકોર્ટ કરશે મોટો નિર્ણય. જમ્મુ કાશ્મીરમાં બે જવાનો ઘાયલ થયા છે. પનીર ખાનારા માટે લોકો માટે અગત્યના સમાચાર છે. ઈશાને પાકિસ્તાની કેપ્ટનની મજાક ઉડાવી. સુરતથી મોટા સમાચાર સામે આવ્યા છે. નર્મદા મૈયાની પરિક્રમા ઓગણત્રીસ માર્ચથી શરૂ થશે. કોંગ્રેસે શિસ્તભંગના પગલાં લીધા છે. વાત છે અમદાવાદની. ત્યારે વાત થશે રાજ્યના શિક્ષણ મંત્રીની મોટી જાહેરાત. વધુ એક લાંચિયો અધિકારી અંતે ઝડપાઈ ગયો છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. દહેગામથી વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. એસીબીએ દહેગામના સસ્પેન્ડેડ નાયબ મામલતદાર અને તેમના મળતિયાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. ફરિયાદીની વેચાણ થયેલી ખેતીની જમીનમાં વેચાણ નોંધો રદ કરવા માટે ગાંધીનગર પ્રાંત અધિકારી અને કલેક્ટરની કોર્ટમાં આરટીએસ અપીલ દાખલ કરવામાં આવી હતી. આ અપીલના કાગળો ખોવાઈ જતા ફરિયાદીએ બંને કચેરીમાં અરજી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના શિક્ષણ મંત્રીની મોટી જાહેરાત. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ મોટું નિવેદન સામે આપ્યું છે. પાનસેરિયાએ કહ્યું છે કે બાળકને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેમના દુશ્મન બની રહ્યા છે. બાળકને શિક્ષણ આપીને ડૉક્ટર કે એન્જિનિયર નહીં પણ એ સહકારી, વિવેકી અને વ્યસન મુક્ત બને એ જરૂરી છે. મીડિયા અને મોબાઈલના ઉપયોગને લઈને સરકાર એસઓપી બનાવશે. આ અંગેની માર્ગદર્શિકા પણ બનાવવામાં આવશે, જે ટૂંક સમયમાં રાજ્ય સરકાર દ્વારા જારી કરવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે શિસ્તભંગના પગલાં લીધા. અમદાવાદમાં યોજાનારા કોંગ્રેસના અધિવેશન પહેલાં કોંગ્રેસ એક્ટિવ થઈ હતી. અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિએ પક્ષ વિરોધી પ્રવૃત્તિમાં સામેલ બે નેતાઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પાલડી વોર્ડના પ્રમુખ સૌરભ મિસ્ત્રી અને શહેર કોંગ્રેસના સોશિયલ મીડિયા હોદ્દેદાર મેહુલ રાજપૂતને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. હિંમતસિંહે પટેલે જણાવ્યું છે કે પક્ષની વિરુદ્ધમાં પ્રવૃત્તિમાં સામેલ કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા મૈયાની પરિક્રમા ઓગણત્રીસ માર્ચથી શરૂ. વડોદરા અને નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી નર્મદા જિલ્લામાં લગભગ છ કિલોમીટર સુધી ઉત્તર દિશામાં વહે છે અને તે જ દર વર્ષે ચૈત્ર મહિનામાં ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા યોજાય છે. આ વર્ષે ઓગણત્રીસ માર્ચથી ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા શરૂ થવા માટે જઈ રહી છે, જે આગામી સત્યાવીસ એપ્રિલ એટલે કે લગભગ એક મહિના સુધી યોજાશે. આ પરિક્રમામાં અનેક રાજ્યોના ભક્તો ઉમટી પડશે તેવી પણ અપેક્ષા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતથી આવે છે મોટા સમાચાર. સુરતમાં એક હજાર આઠસો ને ચૌદ કરોડ રૂપિયાના જીએસટી કૌભાંડના કેસમાં નવા સમાચાર સામે આવ્યા છે. આ કેસમાં ફરાર આરોપી મોહમ્મદ સુલતાન કાપડિયાની ઇકો સેલે ધરપકડ કરી છે. બાતમી મળી હતી તે મુજબ મુંબઈના મીરા રોડ વિસ્તારમાંથી તેને પકડી લેવામાં આવ્યો છે. કોર્ટે આરોપીના ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. આ આરોપીએ એકસો ને પિસ્તાલીસ જેટલી બોગસ પેઢીઓ પણ ઊભી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈશાને પાકિસ્તાની કેપ્ટનની મજાક ઉડાવી. ઈશાન કિશને પાકિસ્તાનના કેપ્ટન મોહમ્મદ રિઝવાન પર પ્રહારો કર્યા. ભૂતપૂર્વ આંતરરાષ્ટ્રીય અમ્પાયર અનિલ ચૌધરીએ ઈશાનને પૂછ્યું કે પહેલાં તે વિકેટ કીપિંગ કરતી વખતે ઘણી અપીલ કરતો હતો, પણ હવે તે એવું કરતો નથી. આના પર ઈશાને કહ્યું કે એમ્પાયરો સ્માર્ટ થઈ ગયા છે, દર વખતે અપીલ કરવાને બદલે યોગ્ય સમયે જ કોલ કરવો બરાબર છે, નહીંતર જો હું રિઝવાન જેવું કંઈક કરીશ તો તમે એકવાર પણ આઉટ નહીં આપો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પનીર ખાનારા વાંચી લો આ સમાચાર. અમદાવાદીઓ માટે ખાસ સમાચાર. અમદાવાદમાં પનીર વિક્રેતાઓ પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સપાટો બોલાવ્યો છે. આરોગ્ય વિભાગે તપાસ કરી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બે દિવસમાં બસો ને ત્રેસઠ કિલો પનીરનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્રણ એકમને બસો ને પિસ્તાલીસ કિલો પનીરનો જથ્થો વેચવા માટે સ્થગિત પણ કરવામાં આવ્યા છે. આમાં હાથીજણનું વસંતીબેન મહિલા ગૃહ ઉદ્યોગ સીલ કરાયું છે, કેમ કે અહીં લાયસન્સ ન હતું અને અનહાઇજેનિક સ્થિતિ હતી, તેથી આ કાર્યવાહી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં બે જવાન ઘાયલ. જમ્મુ કાશ્મીરના કટઆમાં સુરક્ષા દળ અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર શરૂ થયું હતું. જૂઠાના વિસ્તારમાં ચારથી પાંચ આતંકવાદીઓ છુપાયેલા હોવાની માહિતી મળ્યા બાદ સુરક્ષા દળોએ વિસ્તારને ઘેરી લીધો. આ એન્કાઉન્ટરમાં બે સૈનિકો ઘાયલ પણ થયા છે. સોમવારે પણ હીરાનગર સેક્ટરમાં એક એન્કાઉન્ટર પણ થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામની જેલ મુક્તિ પર હાઈકોર્ટ કરશે નિર્ણય. આસારામ બાપુની જેલ મુક્તિ પર હાઈકોર્ટ નિર્ણય લેશે, કેમ કે આસારામ બાપુને છ મહિનાના વચગાળાના જામીન માટે અરજી કરી હતી. આના પર હાઈકોર્ટ નિર્ણય લેશે. નોંધનીય છે કે આસારામે મેડિકલ ગ્રાઉન્ડ પર વચગાળાના જામીન માગ્યા છે. આસારામે સારવાર માટે જામીન આપવા કોર્ટમાં રજૂઆત કરી હતી, તો આસારામને રાહત ન આપવા સરકારે કોર્ટમાં રજૂઆત કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાળની ખરીદી શરૂ, રાજ્યોને મળી છે મંજૂરી. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના કૃષિ વિભાગે રાજ્ય સરકારોને તુવેર, મસૂર અને અડદની દાળની ખરીદી માટે પરવાનગી આપી છે. તુવેર ખરીદવાનું કામ ચાલી રહ્યું છે. આંધ્રપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં એનએફઈડી અને એનસીસીએફ દ્વારા એમએસપી પર ખરીદી ચાલુ છે. રાજ્ય સરકારે ખરીદીઓમાં અસરકારક સહયોગ સુનિશ્ચિત પણ કરવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપના આ કોર્પોરેટરો સામે ગુનો નોંધાયો છે. સુરતમાં મહાનગરપાલિકાના કમિશનરનો વિરોધ કરીને હંગામો મચાવનાર વિપક્ષના નવ કોર્પોરેટર સામે ગુનો નોંધાયો છે, જેમાં આપના પાયલ કિશોરભાઈ સાકરિયા, વિપુલ વસરામભાઈ સુહાગિયા, ધર્મેશ જયંતિભાઈ ભંડેરી, મહેશ કેશવભાઈ અણઘણ, રજની પોપટભાઈ વાઘાણી, રચના અંકુરભાઈ હીરપરા, કુંદન હરેશભાઈ કોઠિયા, સેજલ જિજ્ઞેશભાઈ માલવિયા અને શોભના કિરીટભાઈ કેવડિયા પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિ અને પાવાગઢને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્રીસ માર્ચથી ચૈત્રી નવરાત્રિ શરૂ થવા માટે જઈ રહી છે, ત્યારે જો તમે પાવાગઢ દર્શન કરવા જવાના હોય તો આ સમાચાર ધ્યાનથી વાંચી લેવા. ચૈત્રી નવરાત્રિને લઈને પાવાગઢ મંદિર ટ્રસ્ટે ખાસ સમયપત્રક જારી કર્યું છે. તે અનુસાર એકમ, આઠમ, નોમ અને પૂનમના દિવસે મંદિર સવારે ચાર વાગ્યે ખુલી જશે. બાકીના બચેલા દિવસોમાં મંદિર સવારે પાંચ વાગ્યે ખુલશે. તમામ નવ દિવસોમાં મંદિર રાત્રે આઠ વાગ્યે બંધ થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીસ એપ્રિલથી ચારધામ યાત્રા શરૂ. ઉત્તરાખંડમાં ત્રીસ એપ્રિલથી શરૂ થનારી ચારધામ યાત્રામાં રીલ મેકર્સ અને યુટ્યુબર્સની એન્ટ્રી રોકવાની તૈયારીઓ ચાલી રહી છે. પંડા સમુદાયે કહ્યું છે કે આ વખતે તેઓ તેમને મંદિર પરિસરમાં પ્રવેશવા દેવામાં નહીં આવે. ધાર્મિક સ્થળોએ પૈસા ચૂકવીને વીઆઈપી દર્શનની સુવિધા પણ બંધ રહેશે. ગંગોત્રી, યમુનોત્રી ધામના દરવાજા ત્રીસ એપ્રિલે ખુલશે. કેદારનાથના દરવાજા બે મેના રોજ અને બાબા બદ્રીનાથના દરવાજા ચાર મેના રોજ વિધિવત વિધિ સાથે ખોલવામાં આવનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણીતા કથાકારની તબિયત લથડી હતી. આણંદના લાંભવેલ રોડ પર ચાલતી કથામાં જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત લથડી હતી. તેમણે કથા મંડપમાંથી સીધા હોસ્પિટલમાં ખસેડાયા હતા. જોકે હવે જિજ્ઞેશ દાદાની તબિયત સારી છે. તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ પણ કરી દેવામાં આવ્યા હતા. દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય બગડ્યું હોવાથી જવું પડશે. વ્યાસપીઠ પરથી તેમણે ઇશારો કરીને તાત્કાલિક ગાડી મંગાવી હતી. તેઓએ અચાનક પરસેવો વળી જતા કથા મોકૂફ રાખવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.